પ્રી વેડિંગ શૂટિંગ થી દસમા ભાગનું ધ્યાન છોકરી પચીસ થી સત્યાવીસ વર્ષની ઉંમરે પરણીને આવેલી દીકરીને ખીચડી થી માંડીને કંઈ જ બનાવતા કે કામ કરતા આવડતું નથી અથવા તો તે જૂઠું બોલે છે તો તેની દાનત નથી એમાંથી જે હોય તે પણ સાસરિયા માટે સમસ્યા તો સરખી જ રહે છે દીકરી ડોક્ટર એન્જિનિયર કે જે હોય તે પણ પેટ તો દરેકને હોય જ છે અને રસોઈયા ઝોમેટો સ્વીગી કે ટિફિનમાં આખી જિંદગી જીવી ન જ શકાય ને સાસરિયા પણ વહુ લાવતા હોય તો તેમની પણ કંઈ અપેક્ષા હોય જ છે અને સત્યાવીસ વર્ષની ઉંમરે તો તેઓ પાઠશાળાના અણઘણ બાળકને તો ન જ લાવતા હોય ને અને દરેક માણસ દરેક કામ શીખીને જન્મ્યું નથી હોતું પણ શીખવાની અને શીખવાડવાની પણ એક ઉંમર હોય છે અને ઘણા કેસમાં તો શીખવાડી શકે તેવું કોઈ સાસરિયામાં ન પણ હોય એની પણ વ્યવસ્થા થાય પણ શીખવાની કે કરવાની દાનત અને તૈયારી તો અનિવાર્ય જ છે ને પણ આ તો માં કઈ હોય કે ન હોય પણ સાસરે આવે એટલે સો ટકા ટીવી સિરિયલો અને પિક્ચર ની વહુઓની જ રહેણી કેણી ની હવામાં જ હોય છે રસોઈયા નોકર નોકર થી થોડો અપગ્રેડ પતિ પાર્લર પિક્ચર પિકનિક ટુર બહુ તો નોકરી કે પછી અભ્યાસનું બહાનું અને એ કંઈક પૂરું ન થાય કે વાંધો વિરોધ થાય તો કોર્ટની ધમકી આ પરિસ્થિતિમાં દીકરાઓને પરણવાની પણ ખૂબ જ બીક લાગે છે અને દીકરીનો કે પોતાનો વાંક કબૂલવાને બદલે દીકરીઓના પિયરિયાની દાદાગીરી અને દખલગીરી એટલી વધી ગઈ છે કે તેણે સામાજિક વ્યવસ્થાનો સત્યાનાશ કર્યો છે પોતાની સત્યાવીસ વરસની દીકરી સાવ અણઘણ અને વેતા વગરની છે તેમાં પોતાની જવાબદારી છે તેવી જ કોઈ શરમ કે ગુનાહિત કબૂલાત કે હજી તેને કંઈ જ શીખવાને બદલે સાસરામાં કંઈક કેહવા કે શીખવાનો પ્રયત્ન કરવામાં આવે તો તેને સાસુ કે નણંદ નું ભાઈ ભાભી જીવનમાં ઇન્ટરફિયર્સ થતું હોવાનું વાહિયાત અને મૂર્ખ હોબાળો કરવામાં આવે છે જેને દેશી ભાષામાં લાજવાને બદલે ગાજવું કહેવાય છે દરેક રજાઓ કે વેકેશનમાં આ છોકરીઓને અને તેના મા બાપને હિલ સ્ટેશન જવા જોઈએ પછી ભલે બાળક ન હોય કે ભણતું ન હોય અને તેને વેકેશન સાથે કોઈ લેવા દેવા જ ન હોય પતિ પ્રાઇવેટમાં નોકરી વ્યવસાય કરતા હોય રજા પૈસા વગેરે મેનેજ થાય તેમ ન હોય ઘરમાં વૃદ્ધો હોય તેનો પ્રોબ્લેમ થાય તેમ હોય અમુકથી નાના બાળકોને લઈને ફરવા જવું આ વાતાવરણમાં સલાહભર્યું ન હોય પણ જવું એટલે જવું જ અને મા બાપ પણ સાચી સલાહ આપવાને બદલે ઉત્તેજન આપે અને પોતાની સાથે એકલી પરણેલી દીકરીને પણ ટૂરમાં લઈ જવાની બેહુદી વાત કરે અને દીકરાની વહુ માટે આનાથી તદ્દન વિપરીત અપેક્ષા અને વર્તન હોય છે આ બધી લાગણીઓને અત્યારેક લગ્નજીવનની ઘોર ખોદી નાખે છે અને તેમાં કાયદાઓ અને કોર્ટોએ મીઠું ભભરાવાનું કામ કર્યું છે મારા 40 વર્ષની વકીલાતના અનુભવમાં આવા ડિસ્પ્યુટમાં 70% થી વધુ વાંક સ્ત્રીઓ અને એના પિયરિયાનો મેં અનુભવ્યો છે અને તેમાં છેલ્લા દાયકામાં તો એ ખૂબ જ વકરી ગયેલ છે મોટા ભાગના ઘર કુટુંબોમાં હવે વહુઓને સારી રીતે જ રાખવામાં આવે છે પરંતુ તેનો

ભરણ પોષણ વર્તર સેપરેશન કે ડિવોર્સ અપાવી શકે છે ઘર કુટુંબ પતિ બાળક સલામતી હોદ્દો કે અનુશાસન અને રાંધણકણા અપાવી શકતી નથી એ તો શીખશો તો જ પામશો યોગ્ય લાગ્યું હોય તો શેર કરવા વિનંતી